આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મહુડી મંદિરની બહાર તો પ્રસાદ લઈ જવાની મનાઈ છે, ત્યારે આજે વાત કરવી છે આવા જ એક બીજા મંદિરની, જે રાજસ્થાનમાં આવેલું છે. રાજસ્થાનના કરૌલી જિલ્લામાં આવેલું mehandipur balaji ભારતના એવા સ્થાનોમાંનું એક છે જે અજાણ્યા રહસ્યોથી ઘેરાયેલું છે. તમને જણાવી દઈએ કે આ મંદિર હિન્દુ દેવતા હનુમાનોના ભક્તમાં પૂજનીય છે અને આ મંદિરમાં તેમના બાળપણના સ્વરૂપની પૂજા કરાય છે. આ કારણે મંદિરને બાલાજી એટલે કે બાળક પણ કહેવામાં આવે છે. આવો અમે તમને આ મંદિર સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ વાતો જણાવીએ. આ ધાર્મિક સ્થળ ભૂત ભગાડવા અને દરેક મનોકામના પૂર્ણ કરવા માટે પણ જાણીતું છે. ત્યાંનું આખું વાતાવરણ તમને થોડું ડરાવી પણ શકે છે, પરંતુ આસ્થા અને શ્રદ્ધાને કારણે દેશ વિદેશના યાત્રાળુઓ અહીં દર્શન માટે આવે છે. કહેવાય છે કે જો તમે મંદિરમાં જઈ રહ્યા છો તો તમારે કેટલાક કડક નિયમોનું પાલન કરવું પડશે. તમે ટ્રીપ પ્લાન કરો તે પહેલાં જ અઠવાડિયા પહેલાં તમારે શાકાહારી ખોરાક લેવો પડશે. વધુમાં તમારે મંદિરમાં મળેલો પ્રસાદ ખાવો, પાછો લાવવો કે વહેંચવો પણ નહીં. ખરેખર તો મળેલો પ્રસાદ ત્યાં જ ફેંકી દેવાનો હોય છે અને પાછળ જોયા વિના જ તેનાથી દૂર ખસી જવાનું હોય છે. આ પ્રક્રિયા માટે અહીં એક ખાસ જગ્યા પણ બનાવવામાં આવી છે. એવું માનવામાં આવે છે કે દુષ્ટ આત્માઓથી પીડિત લોકો આ મંદિરમાં અરજી, સવામણી અને દાદ્રષ્ટ જેવી વિધિઓ કરવાથી ઝડપથી રાહત મેળવી શકે છે. ઉપરાંત તમારે મંદિરના પૂજારી અથવા કોઈપણ વ્યક્તિને કોઈપણ સ્વરૂપમાં પૈસા ન આપવા જોઈએ. જો તમે પૈસા આપો છો તો પણ કોઈ પૂજારી તમારી પાસેથી પૈસા નહીં લે. તેમજ અહીં ફોટોગ્રાફી, વિડીયોગ્રાફીનો પણ પ્રતિબંધ છે. જો તમે મંદિરની મુલાકાત લેવાનું વિચારી રહ્યા છો તો શનિવાર અને મંગળવારે મુલાકાત લેવાનું ટાળવું, કારણ કે ત્યાં સૌથી વધુ ભીડ હોય છે.